નમસ્કાર. દામનગર પાસે ધામેલ ગામ છે. ધામેલ ગામમાં એક ભાઈ બાઇક લઈને જતા હતા, ભેગા થઈ ગયા. મેં કીધું કઈ બાજુ? કે ડોક્યુમેન્ટ લેવા જાઉં. શેના ડોક્યુમેન્ટ? તો કે ગામમાં ચારસો મીટર લંબાઈનો એક રોડ બનાવ્યો છે આરસીસી, એમાં બરાબર ધ્યાન આપ્યું નથી બનાવનારે, એટલે માપદંડ કઢાવવા જાવો છે, કેટલી જાડાઈ ને શું એમાં મટીરિયલ વાપરવાનું, ખરાઈ કરવી છે, બહુ બોગસ કામ કર્યું છે એમ. મેં કીધું તો સરપંચ કઈ કહેતા નથી? એ કે સરપંચ જ નથી ગામમાં. અરે કેમ સરપંચ નથી, ક્યાં ગયા સરપંચ? એ કે સરપંચ જ નથી, ચૂંટણી જ નથી થઈ, સરપંચ ક્યાંથી હોય? અને આવા તો એ કે ગુજરાતમાં હજારો ગામડાઓ છે કે જેમાં સરપંચનું જ કોઈ ઠેકાણું નથી. મેં કીધું કેમ ચૂંટણી ના થાય? તો કે બસ લેટ લેટ કરતા જાય, અનુકૂળતા હોય તો ચૂંટણી કરે, નહીતર ના કરે. એટલે આ સમાચાર સાંભળ્યા પછી હું તો આશ્ચર્યમાં, મારું તો આ વિષય નહીં ને મને આ નોલેજ નહીં, વિષય હોવો જોઈએ વ્યક્તિ માત્રનો આ બાબતેનો, પણ અમે શહેરમાં રહીએ છીએ એટલે આ બાબતે ખબર નથી. એટલે કોઈ જાણભેદું માણસ હોય તો જરાક જણાવજો કે આવું હોય, આ ભાઈની વાત સાચી છે કે સરપંચ ના હોય કેટલા બધા ગામડાઓમાં એવું બને ખરું? ચૂંટણી લેટ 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 થાય ખરી? અને વાત બીજી કે મને ગમ્યું એ સામાન્ય દેખાતો માણસ એક જાગૃત નાગરિક તરીકે પોતાના ગામમાં ચારસો મીટરની લંબાઈના બનેલા રોડના માપદંડ લેવા સરકારી કચેરીમાં જાય અને ખરાઈ કરવા માટે આજે ટીમ આવવાની છે એવી જ્યારે વાત કરે ત્યારે મને આ ગમે. એટલે ચોરના પેટનાઓ જે હોય ને આ ગુજરાતમાં, આ ભારતમાં, દેશમાં, પૃથ્વી ઉપર, એની સામે આવા સામાન્ય દેખાતા જાગૃત નાગરિકો હોવા જ જોઈએ. જેમ રાજકારણમાં વિરોધ પક્ષ મજબૂત હોય તો સરસ કામ થાય ને તો બધું સરસ ચાલે એવું આપણે તે કહેવાય છે ને એવું હોય છે, એવી જ રીતે જાગૃત નાગરિક એક વિરોધ પક્ષની ભૂમિકા ભજવે એવું મને દેખાય છે અને એવું હોવું જોઈએ. ક્યાંક તો આપણે ફૂફાડો મારવો જોઈએ. સાવ માઈક આંગલા વેડા અળસિયા જેવું જીવન આપણું હોય તો એ આપણને શોભે નહીં. તો પછી આવતી વખતે કદાચ માણસ બનાવતા પહેલા ઈશ્વર એક વખત વિચાર કરશે, થોભશે, એની પાસે કાંઈ ઓપ્શનમાં બીજા કોઈનો વારો લેવા જેવું હશે તો એ ચોક્કસ લેશે. એટલે મારી આવા દરેક સામાન્ય દેખાતા જાગૃત નાગરિકને, જે દેખાવમાં જ સામાન્ય હોય છે, બાકી તો તાકાતવાળો જીવ હોય છે, એવા દરેક જાગૃત નાગરિકને મારા લાખ વંદન છે કે આવો ફૂફાડો ક્યાંક મારતા રહેજો, ગામના રોડ રસ્તા સુવિધા બાબતે ખરાઈ કરતા રહેજો અને કંઈક સારું થાય એના માટે આપણે સૌ સાથે મળીને ફૂફાડા મારીએ તો મને એમ લાગે છે કે સામેવાળાને થોડો જાજો ડર નિર્માણ થશે, એના મગજની અંદર ભય પેદા થશે અને ક્યાંક સરખું કામ કરશે. રાતોરાત બધા સુધરી જાય એવું સંભવ નથી, પણ જેટલું થાય એટલું આપણે સાવ કાંઈ ન કરીએ એના કરતાં એક નાની શરૂઆત થાય તો એ વધારે સારું. ઈશ્વર કરે કે ખરાઈમાં એ રોડ સારો નીકળે, આ ભાઈની શંકા ખોટી નીકળે એવી શુભેચ્છા અને ભગવાનને પ્રાર્થના કરીએ. જો ભાઈ સાચા નીકળે તો બનાવનારને ઈશ્વર સદબુદ્ધિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.